ખેડૂત મિત્રો, નવા વર્ષના જય શ્રી કૃષ્ણ, સીતારામ, જય માતાજી સૌને. આજે મેં રોપા સોંપ્યા ત્યારે વીડિયો બતાવ્યો હતો. આજે અવડી થઈ ગઈ છે, જોઈ શકો. ગાય આધારિત ખેતી કરીએ છીએ. જોઈ શકો કે ભાઈ આવો અમારી પ્રાકૃતિક ખેતીનો આવો કલર અને આવો હવા હોય છે. તમે નજીકથી બધા જોઈ શકો તેમ અમે બતાવવાની કોશિશ કરશું. જોઈ શકો એનું પાંદડું એકદમ તંદુરસ્ત છે. નવા પાંદડા પણ કાઢે છે તો એ પણ સારું અને તંદુરસ્ત, જે હવામાં કહેવાય એ હવામાં છે. જોઈ શકો આ નવું પાંદડું. આ રીતની અમારી કેળ બંધ થઈ છે. આમાં જીવામૃત છે, ખાટી છાશ છે, આંકડો છે, આવો અમે એનો ઉપયોગ કરીએ છીએ. દરેક પાણમાં બેરલમાં હોય છે, એટલે પાણીની સાથે અમે નળીમાં છોડી દેવી એટલે પીધા કરે છે. ખેડૂત મિત્રો, જે ખેડૂત ભાઈઓએ આ કેળ વાવી હોય એ જીવામૃત છે, આંકડો છે, આ ખાટી છાશ છે. ખાટી છાશ વધે તો ફેંકી ન દેતા. આ કેળું વાવ્યું હોય તો એમને પાણી આજે ધીમે ધીમે છોડી દેજો, તેથી કરીને આવો ફૂગ ન આવે. એટલે ખાસ એ ખેડૂતને ભલામણ કરવા માટે બતાવ્યું છે. કેળ જોઈ શકો, પાણીની સાથે અમારે ખાટી છાશ જે તાજી હોય કે વાસી હોય કોઈ પણ ચાલે. દરેક પાકમાં ખાટી છાશ તો દરેક પાકમાં પાઈ શકાય. નાખી દેવાની વસ્તુ છે, એ આપણે આમાં ઉપયોગ કરવાની છે. તો અમારા વિડીયા ગમે લાઈક કરજો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબર કરો અને બીજા પણ ખેડૂતને માહિતી મળતી રહે. મારી કેળ છે, જોઈ શકો તમને બધી કેળ પાણી જાય છે એ પણ બતાવી શકીએ. આ રીતનું વાવેતર છે. સારામાં સારી આ G9 નામની વેરાયટી આવી છે ને વિકાસ પણ સારો થયો છોડનો, એટલે માટે ગ્રોથ સારો આવે અને કુણપ સારી આવે, નરવાઈ આવે તો જ આપણે આમાં વળતર કાંક વળી શકે. જય ગૌ માતા.